જે બાળકોને શરદીની તકલીફ રહેતી હોય તેને દર 15 દિવસે આ શાક આપવું જોઈએ અને તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. હોટેલ કરતાં પણ એકદમ ટેસ્ટી શાક બની અને તૈયાર થઈ જશે. ચાલો હવે આપણે આ શાકની રેસીપી જાણીએ. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો લીલી હળદરનું શાક બનાવવા માટે મેં 125 ગ્રામ લીલી હળદર લઈ લીધી છે અને આને મેં પહેલેથી જ ધોઈ લીધી હતી. અને હવે આપણે આની છાલ ઉતારીશું અને છાલ ઉતારી અને પછી આપણે આને છીણવાની છે. તો હવે હું આવી રીતે બધી હળદરમાંથી છાલ ઉતારી લઉં છું. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે બધી હળદરમાંથી સરસ છાલ ઉતારી લીધી છે અને હવે હું આને પાણીમાં ઉમેરી દઉં છું, જેથી જે કોઈ પણ કચરો હોય તો નીકળી જાય અને સરસ સાફ થઈ જાય. અને હા, તમને એક વાત જણાવી દઉં કે હળદર ખમણવામાં તમારે ધ્યાન રાખવાનું છે. આવી રીતે જે પ્લાસ્ટિકની પ્લેટ આવે છે તેમાં તમારે નથી ખમણવાની અને આવી રીતે કોઈ પણ સ્ટીલના વાસણમાં જ ખમણવાની છે, નહીંતર પ્લેટ ઉપર દાગ થઈ જશે હળદરના અને નહીં જાય. અને હવે ખમણવા માટે મેં આવી રીતે ખમણી લઈ લીધી છે. આવી રીતે ઝીણા, જાડા, મીડિયમ, અને હું આવી રીતે આ મીડિયમ જાળી ઉપર ખમણીશ. અને તમને જો પસંદ હોય તો તમે આવી રીતે ઝીણા કાણામાં પણ ખમણી શકો, પણ આવી રીતે જાડા તો ખમણવાના જ નહીં, નહીંતર ચડવામાં પણ તકલીફ થશે અને પછી કાચી હળદરની સ્મેલ આવશે. એટલે હું આવી રીતે મીડિયમ કાણાવાળી છે તેમાં ખમણી લઉં છું. તમે આને આવી રીતે ઊભા કે પછી આવી રીતે આડા કોઈપણ રીતે તમે આને ખમણી શકો છો. અને તમે જોઈ શકો છો કે સરસ મીડિયમ સાઇઝના બની અને તૈયાર થઈ રહ્યા છે. તો હવે હું આવી રીતે બધી હળદરને ખમણી અને તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે સરસ બધી હળદર આપણી ખમણાઈ ગઈ છે એ રીતે. અને હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને બીજા મસાલા જોઈ લેવાના છે. મસાલામાં પણ આપણે ટમેટાં લીધા છે, જે પણ વજનમાં 125 ગ્રામ છે. આ લીલું લસણ છે, જે મેં પાંદડા સહિત સુધારીને લીધું છે, તે પણ વજનમાં 125 ગ્રામ છે. અને સાથે મેં આ દેશી ઘરનું ઘી લીધું છે, આને મેં વજનમાં થોડુંક વધુ રાખ્યું છે. તે એક નાનો ટુકડો આદુનો, એક મરચું અને 100 ગ્રામ વટાણા અને 100 ગ્રામ લીલી ડુંગળી લીધી છે. તમે આ બંનેને પણ એક સરખા લઈ શકો છો. અને ઘી મેં થોડુંક વધારે લીધું છે અને તમને ઓછું પસંદ હોય તો તમારે 125 ગ્રામ લેવાનું. હવે આ ઘીને હું આમાં ઉમેરી દઉં છું અને હવે આપણે આને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખીશું અને સાથે આપણે વટાણાને પણ બાફવા માટે રાખી દઈશું. અને મેં આવી રીતે વાસણમાં પાણી ઉમેરી અને મૂકી દઉં છું. આપણે એમાં કંઈ ઉમેરવાનું નથી. તમે પણ આવી રીતે વટાણાને 5 મિનિટ ઉકાળી લેજો. તો હવે આપણું ઘી એકદમ સરસ ગરમ થવા લાગ્યું છે. તો હવે આપણે આમાં થોડુંક જીરું ઉમેરીશું અને જીરું સંતળાઈ જાય એટલે આપણે આપણી છીણેલી હળદર આમાં ઉમેરી દેવાની છે. અને હળદર ઉમેર્યા પછી આપણે આને સતત હલાવતા રહીશું, જેથી આપણી હળદર નીચે ચોંટી ન જાય. અને આ શાક ઘીમાં જ બનાવવું એટલે એકદમ સરસ બને છે. અને આમ પણ શિયાળામાં આપણે ઘી વધારે ખાવું જોઈએ. અને તમને જો વધુ પસંદ ન હોય તો તમારે જેટલી હળદર હોય તેટલું સામે ઘી લેવાનું જ.
જોઈએ.
અને પછી આપણે આમાં છેલ્લે દહીં પણ ઉમેરવાના છે. અને દહીં ક્યારે ઉમેરવું તે પણ હું તમને જણાવીશ. અને આ હળદરને આપણે સારી રીતે સાંતળવાની છે, જ્યાં સુધી હળદર આપણી 80% જેટલી આમાં ને આમાં ચડી ન જાય. આપણે બીજા મસાલા ઉમેરવામાં જરાય ઉતાવળ નથી કરવાની, નહીંતર કાચી હળદરની શાકમાં સ્મેલ આવશે અને શાક નહીં ભાવે. એટલે હળદરને આપણે સારી રીતે સાંતળી લેવાની છે. અને હવે આપણે એક એક કરી અને બધા શાકભાજી ઉમેરતા જઈશું. અને આદુને ઝીણું ખમણી અને ઉમેરી દીધું છે. મરચાં કટ કરી અને લઈ લીધા છે. તમે આ મરચાંને ઝીણી કટકી કરીને કે છુંદો કરીને પણ ઉમેરી શકો છો. મરચાં મોળા છે એટલે મેં આવી જ રીતે ઉમેરી દીધા છે. અને મરચાં ઉમેરવા ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો ઉમેરવા, ન પસંદ હોય તો ન ઉમેરો તો પણ ચાલે. અને હવે આ જે લસણ આપણે લીલું સુધારીને રાખ્યું હતું તે પણ આમાં ઉમેરી દીધું છે. અને લસણને પણ આપણે આવી જ રીતે સતત સાંતળવાનું છે હળદરની સાથે. અને આને હલાવતા તો રહેવાનું જ છે, જેથી જે નીચે ચોંટી ન જાય અને બધું સરસ પાકવા માંડે. અને લસણ સરસ સંતળાઈ ગયું છે, તો હવે આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. અને હવે ડુંગળીને પણ આપણે આવી જ રીતે ઘીમાં સરસ સાંતળવાની છે બધા સાથે. સાથે સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. અને મીઠું ઉમેરવાથી બધા શાકભાજી એકદમ સરસ તરત ચડી જાય છે. તો મીઠું ઉમેર્યા પછી પણ આપણે આને મિક્સ કરી લેવાનું છે અને બધું આપણે આવી રીતે હલાવતા જ રહીશું. આમ તો આ શાક બનાવવું સાવ સહેલું હોય છે, પણ આ શાક બનતા થોડીક વધારે વાર લાગે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરશું અને પછી આપણે આપણા ટામેટાં ઉમેરી દઈશું અને આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને ટામેટાને પણ સરસ ચડવા દેવાના છે. અને આ શાકને આપણે લગભગ 10 મિનિટ જેવું તો થઈ ગયું છે, એટલે શાકભાજી પણ ઘણા બધા પાકી ગયા છે અને હળદર પણ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. અને સાઈડમાં આપણા જે વટાણા ઉકળવા માટે રાખેલા હતા તે પણ ઉકળી ગયા છે, તો તેને પણ આપણે પાણી નિતારી અને આમાં ઉમેરી દેવાના છે. અને હવે આપણે આને બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આપણે આમ ટામેટાં ઉમેર્યા છે એટલે ટામેટાં એનું પાણી છોડશે, અને ઘી પણ ઘણું બધું છે એટલે બધું સરસ વરાળથી ચડી જશે. તો હવે આપણે આને ઢાંકી અને 2-3 મિનિટ માટે ચડવા દઈએ. 2-3 મિનિટ પછી હવે આપણે આમાં ધાણા જીરું પાવડર ઉમેરશું અને જેટલી આપણી હળદર હતી તેટલું જ આપણે વજનમાં સાથે દહીં લઈ લીધું છે અને આ દહીં આપણે ઉમેરી દઈશું. દહીંને મેં સરસ ફેટી લીધું છે. દહીં મોડું પણ નહીં અને ખાટું પણ નહીં, એવું મલાઈવાળું દહીં લઈ લીધું છે. અને હવે દહીં ઉમેર્યા પછી આપણે આને હલાવશું, તેથી શાક ગરમ હોય એટલે દહીં ફાટી ન જાય. અને આ દહીં આપણી આમાં ઉમેરવાની છેલ્લી સામગ્રી હતી. હવે જો તમને પસંદ હોય તો તમારે આમાં કોથમીર ઉમેરવી. તો હવે આમાં કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. બસ આ બધું ઉમેર્યા પછી આપણે આને ઢાંકી અને 3-4 મિનિટ માટે ચડવા દેશું, અથવા તો જ્યાં સુધી આ શાકમાંથી ઘી છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે આને રહેવા દેશું. તો હવે હું આને ઢાંકી અને ફરીથી ચડવા દઉં છું. 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું ઘી પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે, એટલે કે આપણું શાક એકદમ સરસ ચડી ગયું છે. તો હવે આપણે આને સર્વ કરીએ. અને આ શાક તો આમ તો બાજરાના રોટલા સાથે ઘણું બધું ટેસ્ટી લાગે છે, પણ તમે આને રોટલી કે ભાખરી સાથે કે ભાત સાથે પણ ખાઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આ જમવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો કોથમીર ઉમેરી હવે આપણે આને સર્વ કરીએ. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.